ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના વ્લોગની શરૂઆત કરીએ આપણે બપોર પછીથી, મતલબ બપોર અત્યારે સાડા અગિયાર બાર જેવું થયું છે. તો આપણે આવ્યા છીએ અત્યારે નદીએ જોવા માટે. તો જો આ બધું ચોખ્ખું થાય છે અત્યારે, મસ્ત દેખાય છે આ બધું. ઓલી કોઈ બધું બાકી છે, આ બધું બાકી છે. આ ચોખ્ખું થઈ જાય એટલે મસ્ત દેખા. હજી પ્લાનિંગ હજી ઘણો અહીં તો હાલે છે નદી આપણો. આ ઓયડી બનાવી હતી, ખ્યાલ છે આગળના જે વીડિયો છે બધાને ખબર છે કે આપણે ઓયડી અહીંયા હતી. એ ઓયડીને હવે પાળ નાખવી, પાડીને આ બાજુ કંઈક બનાવશું નહીં વાં થાંભલી વાં. ત્યારે જો બાઇક આપણે અહીં પડી છે. તો ચાલો આપણે પહેલાં હજી આટો માર લઈએ, રાઉન્ડ લગાડી લઈએ, પછી આપણે નહીં આ ઝટકા મશીનના તારું છે. તો જોઈ આવીએ પહેલાં કાકાના ખેતરમાં પાણી જાય છે તો ત્યાં આપણે આટો માર લઈએ, નારળીઓમાં જોઈ લઈએ. પછી આપણે જશું ગામમાં. ગામમાં આજે હાલવાનું છે બપોર પછી કામ, તો ત્યાં જવાનું છે. મળીએ આપણે આગળ. તો ચાલો જોતા રહ્યો વીડિયો. બાકી વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. બાકી ચાલો આપણે ફટાફટ પહેલાં જોઈ લઈએ. તો કાકાના ખેતરે પહોંચી ગયા છીએ ને ભાઈ અજયભાઈ આમ પાણી વારે છે જોરિયો. ના અહીંયા પાણી આ એક, આ બીજી, બે મોટરનું પાણી જાય ભાઈ નાની. આમાં અત્યારે ચણા વાવવામાં આવ્યા છે ભાઈ. ભાઈ ચણા ચણા ઘોડા નથી એમ દોડે એવા ચણા. આમાં નારળી વાવવાની તૈયારી ચાલુ છે. અહીંયા માર્કિંગ કર્યા દેખાય આ બધે. અહીંયા વળી જ્યાં માનો ને કે દસથી પંદર દિવસમાં નારળી તમને બતાવીશ કે અહીં નારળી વવાઈ જશે. જ્યાં માર્કિંગ કર્યું, એક અહીંયા, એક અહીંયા. આપણે પાછો આ બીજો બગીચો, એક બાજુમાં, એક અહીંયા. અહીંયા છે, પણ અહીંયા હજી બકાલું ને એવું વવાય છે. તો ચાલો આપણે પહેલાં અજયભાઈ ઘડીક બેસીએ ને પછી નીકળીએ. તો ફાઇનલી ભાઈ લોગ આપણે પહોંચી ગયા છીએ ગામમાં. નદીએથી આપણે નીકળી ગયા હતા, ફોન ચાલુ હતો એટલે આપણે કંઈ શૂટ નહોતું કર્યું. આપણે જો અત્યારે જસ્ટ પહોંચ્યા છીએ. પહેલાં તો આપણે આને હું ઘડિયાળને થોડીક રિપેર કરાવવાની છે, તો રિપેર કરાવી આવીએ અને પછી મળીએ.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણે રાતે મોડું થઈ ગયું હતું ઘરે જતા. અત્યારે સવારે આપણે અગતરાય આવી ગયા છીએ. અહીંયા આપણે બોરિંગનું કામ ચાલુ છે નુરાભાઈનું ને. અત્યારે જેસીબીથી ખાડો મારવામાં આવે છે. એનું જો જનરેટરને બધું પડ્યું છે.
અરે બહુ આ બાજુ હે, સો મીટર દોઢસો મીટર.
એટલે આ ભાઈ જો અત્યારે ફોનમાં વાત કરે. હવે આ ખાડો આગળ પતે ભાઈ આપણે નીકળીએ, જવાનું પાછું ભંડુરી, આજે પણ કામ હાલવાનું છે. અહીંયા આપણે જાશું પાણીની લાઈન. બાકી પેલા આ કામ ફટાફટ પેલા પતાવી દઈએ પછી નીકળીએ.
આગળ ક્યાં ઓલા
ચાલો ભાઈ નિલેશભાઈ,
ઓલી ખેતરમાં પીક મારી હતી ત્યાં ત્યાં ક્યાં છે
ચાલો ભાઈ આપણે પેલા ઘડીક વાર જોઈ લઈએ પછી મળીએ.
થશે? નુરાભાઈ એટલે વાતચીત કર.
નુરાભાઈ શું વાત છે?
હાલો નુરાભાઈ,
નુરાભાઈ નુરાભાઈ તમે શું કહો ભાઈ, આપણે શું કરવાનું છે?
આપણે અહીંયા ખાડો કરવી છે.
હા, બુશિંગ કરવાનું છે.
અહીંયા બુશિંગ નહીં, હોલ કરવાનો છે. સાઈડ અહીંયાથી આપણે અહીંયા
બરોબર છે, હોલ
અહીંયા આગળ જામ.
પાંચસો નો હોલ કરવાનો છે. હાલા વિડીયો ચાલુ કર.
મશીન જો ચાલુ છે, ચાલુ જ છે રેકોર્ડિંગ. યાર પછી આમાં કેટલું કરવું હવે કે પછી મોબાઈલ હોય.
નહીં નહીં નહીં, નુરાભાઈ અરે વાતચીત કરો.
નુરાભાઈ અરે વાત થઈ ગઈ, હવે આપણે કઈ કરવા નથી. આપણે પેલા ખાડો ખાડા પતાવીએ પછી જઈએ. ચાલો ભાઈ પેલા ખાડો પતાવીએ પછી નીકળીએ.
અહીંયા લેમાં લેમાં અહીંયા લેમાં.
મગર કઈ ઘટે જ નહીં હો ભાઈ, એમાં જોવું ન પડે ભાઈ. વહી ગઈ અત્યારે. હવે ચાલો ફટાફટ હવે પહોંચીએ ઘરે, પછી જમીન આવીએ પાછા ગામમાં. સાત થવા આવ્યા હે, ચાલો નીકળીએ.